નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ZEE 24 Kalak. આજના મોટા સમાચાર સાથે હું છું ઝરણા સોની.
અને હું છું આપની સાથે જુહી. સૌથી પહેલા વાત, તળાજાના આહિર સમાજના આગેવાનનો વાણી વિલાસ સામે આવ્યો. ગીગા ભમ્મરે ચારણ ગઢવી સમાજનું અપમાન કર્યું છે. વાણી વિલાસને પગલે ગઢવી સમાજમાં ભારે રોષ છે. તળાજામાં સમૂહ લગ્ન કાર્યક્રમમાં આ આવેદન આપવામાં આવ્યું છે. ચારણ ગઢવી સમાજના લોકો આ આવેદન આપશે, પોલીસ ફરિયાદ અને કોર્ટ ફરિયાદ પણ કરશે. ત્યારે આ મામલે સોનલધામના મઢડાના ગિરીશ આપાએ કહ્યું છે કે જેણે પણ આ કૃત્ય કર્યું છે તેના માટે વડીલો પાસે બેસીને ચર્ચા કરીએ ને સમગ્ર મામલે પગલાં ભરે અને લાગે તો ફરિયાદ કરે, આવેદનપત્ર પણ આપે અને નિયમને આધીન જ આગળ વધીશું. આ મામલે રાજભા ગઢવીએ કડકમાં કડક શબ્દોમાં નિંદા કરી છે ને તમામે આ નિવેદનને વખોડી કાઢ્યું.
સમાજને ખાસ આ માધ્યમથી અહીં કહું છું કે ભાઈ, ખરેખર આપણે આ વિષય ઉપર સોશિયલ મીડિયામાં ન જઈ, કોઈ સમાજને દોષારોપણ ન કરી. જે વ્યક્તિએ આવું કૃત્ય કર્યું છે એના માટે કાયદામાં શું જોગવાઈ છે એ વડીલો બધા તલસ્પર્શી ચર્ચા કરી અને આગળ પગલાં ભરે, થતી હોય તો ફરિયાદ કરે, આવેદનો આપે, જે થતું હોય કરશું, પણ શાંતિથી આપણે નિયમને આધીન થઈ આમાં આગળ વધશું.
રાષ્ટ્ર માટે, દેશ માટે, દરેક જ્ઞાતિ માટે ત્રાગાઓ કર્યા છે. એવો સમાજ છે. દરેક સમાજને જગાડવાવાળો સમાજ છે, દરેક સમાજને જોડવાવાળો સમાજ છે. એના વિશે આ માણસ આવું બોલે, અમારી આઈમાઓ વિશે બોલે, તો મારું ટૂંકમાં કહેવું હોય તો એને જરૂર દંડ મળવો જોઈએ. સમાજના વડીલો છે એ બધાએ મારે વાતે થઈ, એ બધાને ખૂબ દુઃખ છે, પણ એ એમને બરાબર ઠપકો આપે અને નાત તરીકે નાતીલા જે દંડ આપે એમ દંડ પણ આપે, એવું પણ એમને બધાને મારું કહેવું છે.
આ બુદ્ધિહીન માણસ જે બોલતો હતો એની ભાષા એક ટપોરી જેવી ભાષા કહેવાય એને, એ બોલતો હતો વ્યક્તિ, એને કોઈ કહેવાનું છે નહીં ભાઈ. તમારા સમાજમાંથી કોઈ આવો મોટો સમાજ છો તમે, પ્રોગ્રામમાં આવી લેશે આપણે વખાણ કરી કરીને. મેં 50 પ્રોગ્રામ કર્યા છે ના, કેટલા 50 2-2 લાખ રૂપિયા લેશે, કોઈ 25,000 રૂપિયાથી ઉપર આપ્યો નથી. અમે લૂંટી લઈશી તમને. પણ જે તમે આ કાર્ય કર્યું છે, જે તમે આ શબ્દ બોલ્યા છો, એનું પરિણામ તમને માતાજી આપશે, આપશે, આપશે. હું જીવિત ત્યાં સુધી તળાજાના પાદરમાં કોઈ દી પાણી નહીં પીવું કે કોઈ દી પ્રોગ્રામ નહીં કરું. અને જેથી હું તળાજામાં પ્રોગ્રામ કરીશ તેથી મારા સમાજને કહું છું, મને બજાર વચ્ચે મારી નાખજો.
આહિર સમાજોના જે બલિદાન પદ્મશ્રી ભીખુદાનભાઈથી લઈ અને આજના રાજભા સુધી અથવા તો દરેક કલાકારો, જે દરેક ચારણો કાગબાપુથી લઈને જેણે ઇતિહાસો માટે પોતાના અત્યાર સુધી બોલી બોલીને એમ કહેવાય ને કે આંતરડા તોડ્યા છે, તો બાપ આ ઘટનાથી, આ નિવેદનથી ચારણ સમાજને દુઃખ, પણ અમને પણ દુઃખ જ છે. ગિરીશ આપાથી લઈ અને ચારણ સમાજના દરેક મોભીઓને કહું છું, કારણ ભલે તમે અમને મામા કહો પણ અમે તમારા ચરણની રજ છીએ.
તો બીજું તો વધારે શું કહું, પણ કોઈને ઇતિહાસની ખબર ન હોય અને આ જ્યાં સમજ બારું હોય અને બોલાણું હોય એને આપ ક્ષમા કરશો એવી હું સમસ્ત ચારણ સમાજને કરબતે પ્રાર્થના કરું છું.
ચારણ સમાજની પરંપરા વિશેની જાણકારી એની નહીં, પણ એના અંદર કંઈક ખરાબ ઝેર કોણ જાણે ક્યાંથી રેડાયું હશે, એટલે એ વ્યક્તિ એને જવાબ આપવા જેવું તો લાગતું નથી, કારણ કે દેખીતા જ ખૂબ અવિવેકી અને નિમ્ન કક્ષાનું જીવન જીવતી વ્યક્તિ હોય એવું લાગે છે. આવું ખરાબ બોલનાર વ્યક્તિને સજા થવી જોઈએ, કાયદાકીય રીતે સજા થવી જોઈએ. ચારણ સમાજ તો એ પગલાં લેશે જ તે. અને પણ મને આશ્ચર્ય એ વાતનું પણ થાય છે, બહુ દુઃખ સાથે કહું છું કે 2 દિવસથી આ વિડીયો આવ્યો છે ત્યારે આ સમાજ તો ચારણ સમાજની ખૂબ નજીક રહેલો સમાજ, પરંપરાના સંબંધો જે આ સમાજ હારે છે, એ સમાજમાંથી એક પણ વ્યક્તિનો એવો કોઈ વિડીયો આવ્યો નથી કે આ જે કંઈ બોલાયું છે એ ખૂબ ખોટું અને દુઃખદાયક છે. સમાજે આવા વ્યક્તિને જાહેરમાં બહાર લાવી અને એ કોઈ પણ સમાજનો હોય, કોઈ પણ સમાજ માટે આવું બોલે એને બહાર લાવી અને જાહેરમાં માફી મગવવી જોઈએ.
એક પણ ચારણ આને કોઈ દી જિંદગીભર વ્યક્તિગત આને કોઈ મામો ન કહેતા અને હાથ લાંબો કરીને જય માતાજી ન કરતા. ચારણ જ્યાં અપયો કરે છે પછી હાથ લાંબો નથી કરતો, એને જય માતાજી નથી કરતો, એનું મોઢું નથી જોતો. જિંદગીભર એ જ્યાં સુધી જીવે ત્યાં સુધી એને ચારણના એક પણ મંદિરમાં ન આવવું, માતાજીના દેવસ્થાનમાં ન આવવું. માતાજી ચારણની દીકરીઓ કેવી છે ને એના વિશે બધું એણે જે બયાન આપ્યું છે, ચારણની દીકરીને શું કહેવાય એ પણ એને ખ્યાલ નથી, એને ખબર નથી. સમગ્ર આહિર સમાજને કાયમ બધા રૂડા લગાડે છે ચારણો, અને ચારણોને એટલા જ આહિર સમાજ આદર આપે છે, માન આપે છે. દેવાયત બોદરના દીકરા ઉગા બોદરનું જે અમર બલિદાન છે, ઇતિહાસ જાણ્યા વિના એના ઉપર એને સવાલ ઉઠાવ્યો છે. આહિર સમાજે આ વાતની નોંધ લેવી જોઈએ. શું આ બલિદાન નહોતું આપવું જોઈતું? આની નોંધ આહિર સમાજે લેવી જરૂરી છે. અને સમગ્ર આહિર સમાજને અમને બધાને આપને ખબર છે.